સિહોરમાં સેવા પરમો ધર્મ. ખારી ગામના યુવાનો દ્વારા આગામી મકર સંક્રાંતિ પર્વને લઈને બાઇક ચાલકોના વાહનો પર નિઃશુલ્ક સેફટી ગાર્ડ લગાડવામાં આવ્યા.
એમ અંદરની બાજુ, આમ અંદરની બાજુ. હા,
આગળ જો કાકા, ઓલી સાઈડમાં.
ઓલી સાઈડમાં લઈ લેજો. હા.
હા, જોયા વાયા. જોયા.
ધન્યવાદ. અને સેવા ખૂબ જ સારી છે અને લોકોના જીવ બચે, લોકોના ગળા ન કપાય એ માટે યુવાનો પોતાનું તન, મન અને ધનથી જે સેવા આપી રહ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભારી છીએ આપણે એના.
પેલા ભાઈને બોલાવી લો કોક.
બરાબર ઇન્ટરવ્યુ લેજો પવારભાઈ એનું.
ઇન્ટરવ્યુ લ્યો, ગાડીને ઓળખે.
સાહેબ, આપણું શું કેવું છે? આ બધા સળિયા ફિટ કરી રહ્યા છે.
આ તો બહુ સારું કહેવાય, માણસની જિંદગી બચી જાય છે, ગળા કપાતા બંધ થઈ જાય. આ માનવતાનું એક દ્રશ્ય છે કે માનવતા મરી નથી ગઈ, માનવતા છે. અને આ જે કામ છે એ બહુ સારું જ કહેવાય, કારણ કે આવા કાર્યો જો બધા કરતા હોય તો ઘણાની જિંદગી બચી જાય. વસ્તુની કિંમત નથી, પણ જે વસ્તુ નાખે છે ને જે ટાઈમે કામ આવે છે એ જ વસ્તુ સાચી છે. બાકી તો જિંદગી કિંમતી છે, અમૂલ્ય છે. અને જો આ આ લોકો અવિરત સેવા આપતા હોય તો આ દુનિયામાં કોઈ દુઃખી ન રહે, કોઈ મરે નહીં, કોઈ એક્સિડન્ટ ન થાય. બસ એટલું કહું છું.
આ બધા ફિટ કરવા જ આવ્યા. આવો આવો, સીતારામ સીતારામ. હાજી હાજી સાહેબ, આપ શું કહેવા માંગો છો આ બાબતમાં?
આ ભાઈને લઈ લેજો, આપણે ઓળખીતા છે.
સેવા પરમો ધર્મ ગ્રુપ વાળા જે મેમ્બરો છે એ સિહોર માટે બહુ સરસ કામ કરી રહ્યા છે. આ એક નંગના દોઢસો રૂપિયા સિહોરમાં લે છે, પણ આ ફ્રીમાં સેવા આપી રહ્યા છે. બહુ ધન્યવાદ છે આ લોકોના ગ્રુપને.
મનીષ, ઘડી આપો તો.
લગાડી દીધા, સામે લગાડી દીધા. સેવા કરી રહ્યા છે.
આ બહુ સરસ કાર્ય કરી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે આગામી તારીખ ચૌદ એકના રોજ ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો હોય, તો આ તહેવાર દરમિયાન માણસોનો કોઈને દોરી કપાઈ જાય ત્યારે ઘણાના કોઈ જીવ દોરી કપાઈ જાય એટલે માણસોનો ઘણા ગળા કપાઈ જવાના, કોઈને બીજા ઈજા થવાના ઘણા બનાવો બનતા હોય, જેથી આ રીતના જો બાંધી દે અને જેથી કરીને માણસનો ઘણાની જિંદગી જોખમે, તો એનાથી માણસો બચી શકે છે. તો આ એક સેવાકીય કાર્ય કરી રહ્યા છે તે સેવા પરમો ધર્મ ગ્રુપ ખારી દ્વારા સેવાકીય કાર્ય કરી કરવામાં આવી રહ્યું છે અને બધા અને કોઈને આનો ચાર્જ લેવામાં આવતો નથી, ફ્રી ઓફમાં સેવા કરી રહ્યા છે. તો આ સેવા પરમો ધર્મ ગ્રુપ ખારીને હું દિલથી આવકારું છું અને બધાને હું કહું છું કે ભાઈ જે જે લોકો પસાર થતા હોય, જો અહીંથી પસાર થતા હોય તો એ લોકો પણ આ આ સેવાકીય ધર્મનો લાભ લે. લાભ લે.
ધર્મ ગ્રુપ ખારીની ટીમ સેવી અને મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે વાહન ચાલકો દોરીના હિસાબે અનેક લોકોના મૃત્યુ થતા હોય છે. તો અમારા ગ્રુપ દ્વારા એક સરસ મજાનો વિચાર કર્યો કે આપણે લોકોના બને શકે એટલા મૃત્યુ ઓછા થાય તો વાળાના સ્ટેન્ડ ગાડીઓમાં બાંધવી, તો જેથી કરી લોકોના જીવ બચે. સેવા પરમો ધર્મ ગ્રુપ ખારી.
એ સાહેબ.